હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આજરોજ વર્ચ્યુઅલના માધ્યમથી રાજ્યની તમામ વિધાનસભાઓમાં સમાવિષ્ટ આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું, જે અંતર્ગત બારડોલી ખાતે ઈ લોકાર્પણ અને ઈ ગૃહ પ્રવેશ કાર્યક્રમ યોજાયો. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ રાજ્યભરમાં નિર્માણ કરાયેલા એક લાખથી વધુ પીએમ આવાસો તેમજ લાભાર્થીઓ દ્વારા નિર્મિત બીએલસી આવાસોનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ઈ લોકાર્પણ કરવામાં આવ્યું, જેના ભાગરૂપે તમામ વિધાનસભાઓ અંતર્ગત સુરત જિલ્લાની છ વિધાનસભાઓમાં આવાસોના ઈ લોકાર્પણ અને ઈ ગૃહ પ્રવેશ કાર્યક્રમ યોજાયો, જેના ભાગરૂપે આજરોજ બારડોલીના ધામડોદ લુંભા ખાતે ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતામાં ઈ લોકાર્પણ અને ઈ ગૃહ પ્રવેશ કાર્યક્રમ યોજાયો, જેમાં ટોકન સ્વરૂપે લાભાર્થીઓને ઘરની ચાવી અર્પણ કરવામાં આવી. આ પ્રસંગે બારડોલી તાલુકા વિકાસ અધિકારી, બારડોલી પ્રાંત મામલતદારશ્રી, નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ જિલ્લા તેમજ તાલુકાના હોદ્દેદારો, લાભાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા.
પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અંબાજી ખાતે કાર્યક્રમ હતો અને એમાં આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વર્ચ્યુઅલી જોડાયા હતા અને એ કાર્યક્રમ સમગ્ર Gujarat માં એકસો બ્યાસી એકસો બ્યાસી વિધાનસભામાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને એના અનુસંધાને આજે બારડોલી વિધાનસભા મત વિસ્તાર ખાતે આ ધામડોદ લુંભા મુકામે આ કાર્યક્રમ યોજાયો હતો. એમાં ખૂબ મોટી સંખ્યામાં લાભાર્થીઓ અને શુભેચ્છકો અને કાર્યકર્તાઓ જોડાયા હતા અને આ કાર્યક્રમમાં અહીં મંચ ઉપરથી ટોકન સ્વરૂપે અન્ય લાભાર્થીઓને એમના ઘરની ચાવી અર્પણ કરી હતી. સાથે સાથે બીજા અન્ય લાભાર્થીઓએ અહીં પ્રતિભાવ પણ આપ્યો હતો. બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ બારડોલી તાલુકો, પલસાણા તાલુકો, બારડોલી નગર, કડોદરા નગર, ચોર્યાસી તાલુકો વિસ્તારના પણ અમારા પદાધિકારીશ્રીઓ અને અમારા સંગઠનના હોદ્દેદારશ્રીઓ, બારડોલીના પ્રાંત અધિકારીશ્રી, મામલતદારશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ, ચીફ ઓફિસરશ્રીઓ અને વહીવટી તંત્રની સુંદર મજાની કામગીરી સાથે આજે ખૂબ મોટી સંખ્યામાં આ બારડોલી ખાતે કાર્યક્રમ યોજાયો હતો અને એ કાર્યક્રમ સુંદર રીતે પૂર્ણ થયો છે.